નમસ્કાર મિત્રો, અત્યારે હાલ sb Hindustani ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે, જે તમે એમના કોમેડી વિડીયો જોતા હશો. તો અત્યારે હાલ sb Hindustani ટીમ દ્વારા એક એવા ખુશીના સમાચાર સામે આવ્યા છે કે sb Hindustani ટીમ હવે એક વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવા જઈ રહી છે. હા મિત્રો, તમે સાચી વાત સાંભળી છે. ઘણા બધા લોકો ક્યારના તેમના વિડીયોની અંદર એવી એવી કોમેન્ટો કરતા હતા કે sb Hindustani ટીમના લોકો હવે સારા કોમેડી વિડીયો નથી બનાવતા અને પોતાના બિઝનેસ ઉપર વધારે ધ્યાન આપે છે અને વારંવાર પોતાના બિઝનેસની એડો પોતાના વિડીયોની અંદર કરે છે. અને એમના વિડીયોના નીચે એવી એવી પણ કોમેન્ટો આવતી કે હવે ખાલી આ ચેનલ ઉપર તમને એડો જ જોવા મળશે અને sb Hindustani ટીમના બિઝનેસ જ જોવા મળશે. ત્યારે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર sb Hindustani ટીમ તરફથી એક સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો, તમે જોતા હશો કે sb Hindustani ટીમ દ્વારા ઘણી બધી પ્રોડક્ટો લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ આપણે લઈએ તો કે એસબી શોપિંગ હોય, એસબી ઈ બાઇક હોય, હરીબાની ચા હોય, મફુ કાકાનું ઘી હોય. sb Hindustani ટીમ દ્વારા જે પણ નવા નવા પ્રોડક્ટો લોન્ચ કરવામાં આવ્યા છે, એમાંથી જે પણ ઇન્કમ થઈ રહી છે એના દ્વારા જે પ્રોફિટ થશે ખર્ચો નીકાળતા, એમાંથી મિત્રો બનશે એક વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ. તો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે ગુજરાતની અંદર ઘણા બધા એવા એક્ટરો છે અને ઘણા બધા એવા કોમેડી સ્ટાર છે, પણ આજે કોઈ કામ નથી કરવા જઈ રહ્યું એવું કામ sb Hindustani ટીમ કરીને બતાવશે. મિત્રો, થોડા ટાઈમ આપણે રાહ જોવી પડશે, કારણ કે હજુ તો એમને શરૂઆત કરી છે. sb Hindustani ટીમ દ્વારા એક જમીન ખરીદવામાં આવી છે, જેનું અડધું પેમેન્ટ પણ થઈ ગયું છે. અને sb Hindustani ટીમ દ્વારા એ પણ જણાવવામાં આવ્યું છે કે જે આ જગ્યા અમે ખરીદી છે એ જગ્યા ઉપર એક વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનશે. એની અંદર 18 આલમના લોકોને અંદર રહેવા માટે સુવિધા મળશે. આમાં કોઈ સમાજ વચ્ચે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં નહીં આવે, એ પણ sb Hindustani ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, તમે વિચાર કરો કે sb Hindustani comedy યુટ્યુબ ચેનલમાં ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરે છે અને એમનું ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે. એના પછી મિત્રો તેમને જે જે પણ પ્રોડક્ટો લોન્ચ કરી એનો પણ સારો એવો બિઝનેસ ચાલી રહ્યો છે, કારણ કે લોકો એમના ઉપર ભરોસો કરે છે. કારણ કે આજ સુધી તેમને વિડીયોની અંદર કોઈ પણ ખરાબ શબ્દ કે કોઈ પણ ખરાબ જાતનો વિડીયો નથી બનાવ્યો. આપણે મિત્રો ફેમિલી સાથે જોઈ શકીએ એવા sb Hindustani ટીમ દ્વારા વિડીયો બનાવવામાં આવે છે. એટલે જ મિત્રો SB Hindustani YouTube channel social મીડિયામાં આટલી બધી ટકી છે અને આટલા બધા વ્યૂઝ મેળવી રહી છે. કારણ કે તમે જોતા હશો કે sb Hindustani ટીમના પહેલા ઘણી બધી યુટ્યુબ ચેનલો હતી અને એમને પહેલા સારા એવા વ્યૂઝ પણ આવતા હતા, પણ અત્યારે એ ચેનલ એટલી ડાઉન પડી ગઈ છે કે તેમને એમાંથી મહિનાની ઇન્કમ પણ નથી થતી. એમ કે મિત્રો એ બધી યુટ્યુબ ચેનલની અંદર એવા એવા વિડીયો અપલોડ કરવા લાગ્યા કે કોઈ ફેમિલી સાથે ન જોઈ શકે, અમુક એવા શબ્દો વાપરવા લાગ્યા. અને મિત્રો આ sb Hindustani ટીમ જ્યારથી વિડીયોની શરૂઆત કરી છે ત્યારથી તેમના દરેક વિડીયો તમે ચેક કરી લો, હજારો વિડીયો છે, પણ વિડીયો તમને એવો નહીં મળે કે આ વિડીયોથી તમારા ફેમિલીને કોઈ અસર પડે, તમારા સમાજને કોઈ અસર પડે. મિત્રો, બધા તેમનો વિડીયો જોઈ શકે અને કોઈને પણ કોઈ જાતનું ખોટું ન લાગે એવા વિડીયો sb Hindustani ટીમ બનાવે છે અને એમના હરેક વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક શીખવા મળશે એવા જ વિડીયો બનાવે છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ ગુજરાતની 1 નંબરની યુટ્યુબ ચેનલ કહેવાય છે અને હવે sb Hindustani ટીમ દ્વારા જે નવું સાહસ કર્યું છે એ સારું એવું કામ તેમનું જલ્દીથી પૂરું થઈ જશે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરજો. મિત્રો, ગુજરાતની અંદર sb Hindustani હવે બનાવશે એક વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ, જેની જમીનની ખરીદી થઈ ગઈ છે. થોડાક જ દિવસો બાદ, એટલે કે જેમ જેમ તેમની હરિભા ચા છે, મફુ કાકાનું ઘી છે અને જે પણ તેમની પ્રોડક્ટો છે એમાંથી કોઈ નવી ઇન્કમ થશે, એમાંથી જે ખર્ચો કાઢતા જે પૈસા બચશે એ બધા આમાં વાપરવાના છે. sb Hindustani ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ કામ તમને થોડું પણ પસંદ લાગ્યું હોય તો વિડીયોને એક લાઈક કરી નાખજો અને તમારા બીજા મિત્રોને વિડીયો શેર કરી નાખજો, એટલે એમને પણ જાણવા મળે કે sb Hindustani ટીમ ફક્ત પોતાના પૈસા કમાવા માટે વિડીયો નથી બનાવતા, તે સમાજની અને અન્ય ગરીબ લોકો હોય કે કોઈ પણ જાતની બધાની સેવા કરતા જ હોય છે, પણ તે સોશિયલ મીડિયામાં નથી બતાવતા. અને આજે તેમને જે મોટું કામ કરવા જઈ રહ્યા છે એનું અત્યારે હાલ એક વિડીયો બનાવીને મૂક્યું છે. આ કામ તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરીને બતાવજો અને એસબી હિન્દુસ્તાનીને ટીમને સપોર્ટ કરતા હોય તો એમના એક્ટરો વિશે સારી એવી એક કોમેન્ટ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે.